ધાનેરા તાલુકાના થાવર ગામે સોમવારે હાઈવેની ગોળાઈ નજીક આવેલી દુકાને દુકાનદાર પાંચ જેટલા ગ્રાહકોને ચીજવસ્તુઓ આપી રહ્યો હતો, તે દરમિયાન બેકાબુ બનેલી ટ્રક ત્યાં ધસી આવી હતી અને દુકાનમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં દુકાનના સંચાલક ગોકળભાઈના પગના ભાગે ઈજાઓ થઈ હતી, જ્યારે પાંચ ગ્રાહકોનો આબાદ બચાવ થયો હતો. દુકાનદારે જણાવ્યું હતું કે ટ્રક દુકાનની અંદરના પિલર અને ફ્રીજને અથડાઈને ઊભી રહી હતી, જેનાથી જાનહાનિ ટળી ગઈ હતી. જોકે દુકાનનો આગળનો ભાગ તૂટી જતા આર્થિક નુકસાન થયું છે. તે દરમિયાન ધાનેરા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. જોકે મોડી સાંજ સુધી આ અંગે કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી.
અમે ગોકળાભાઈ, મારું નામ છે પરમાર ગોકળાભાઈ નગાભાઈ પરમાર, થાવર રહું છું. અને આ દુકાને પડીકાને એવું બધું કરિયાણાનો થોડો સામાન રાખો ને વેચો. અને અચાનક અમે છોકરા લેવા આવ્યા હતા ને અમે ઊભા હતા ને આવતા અચાનક ગાડી પડી ગઈ માથે. અમને કોઈ ભાન રહ્યો નહીં, તે અમને ધક્કા મારી મારી ગાડી પાડ્યા નિશા, કોઈ ભાન નથી મને સાહેબ. અને નેટ કુદરતી બચાવ્યા એ મને, અને કોઈ નશામાં ડ્રાઈવર દેખાણો મને.
અને ડ્રાઈવર અંદર ગાડીમાં હતો તો બધા કને કાઢ્યો?
ના, ગાડીમાં ડ્રાઈવર હતો. પોલીસે નેસો ઉતાર્યો ડ્રાઈવરને.
અને કયો લઈ ગયા પોલીસ?
પોલીસ લઈ ગઈ, પોલીસ પકડીને લઈ ગઈ ઓટે થાણામાં.